મિત્રો, શેર બજારની વાતો. મિત્રો, મોટાભાગના જે વિડીયો જોવાવાળા છે એમની કોમેન્ટો છે, એના ઉપર જવાબ આપવા અને કોમેન્ટો બહુ સર્ચ કરી છે. એ ઘણા મિત્રોની ફરિયાદ છે કે અમે કોમેન્ટ કરા અને કોઈ રિપ્લાય ન મળે તો કોમેન્ટ કરવાનો કોઈ અર્થ નથી. તમારી વાત સાચી, તમને સો ટકા સંતોષ થશે એવો રિપ્લાય આપશે. મિત્રો, કુણાલભાઈએ એક પોસ્ટ સારા શેરો, બેસ્ટ શેર શેર કર્યા છે. Rout mobile, Motherson Sumi, sirka paint, Bajaj Amin, Ujjivan Small Finance Bank, H L E glass post અને સોના બિલ્ડ. પછી મયુરભાઈનો એક પ્રશ્ન છે, Engineers India રાખી શકાય કે નહીં? કલ્યાણ જ્વેલર્સ વિશે માહિતી આપો. રઘુ ફોરમેન, આવાસ ફાઇનાન્સ અઢારસોમાં લીધો છે બે વર્ષથી, એ પણ પ્રશ્ન છે. વિભો સ્ટીલમાં શું કરવું? ગૌરવભાઈ, આઈઆરબીમાં માહિતી આપો, ટ્રેડની માહિતી આપો. રજનીભાઈ, બોહરા એન્ડ્સનું બતાવો. ગુડલેશ, શેરની માહિતી કેટલો વધશે, કેટલા શું ભાવે લેવો એ પણ તમે ટાર્ગેટ આપો. જુબલિન ફૂડ, વિજયભાઈ, કોમેન્ટનો જવાબ આપતા નથી. આ બધા પ્રશ્નો છે. એ પ્રશ્નોની આપણે આજે છણાવટ કરવી છે અને કેટલાક શેરની માહિતી આપવી છે. પરંતુ એના પહેલાં જે વાત કરવી છે કે કોઈ પણ શેર ખરીદો તો તમારે સમજી લેવાનું કે એના નફો, એનું વેચાણ, એનું વ્યાજ અને એનો ટેક્સ, એમાં તમારી ભાગીદારી. કોઈ કંપની ઉપર દેવું હશે તો દેવામાં તમારી ભાગીદારી. દેવું ચૂકવવામાં નફો વપરાઈ જશે, એ તમારો નફો જ વપરાણો સમજી લેવો. કોઈના ઓકળા ખરાબ આવ્યા તો એ તમારી કંપની છે મોનીને સમજવાનું કે એમાં નુકસાન થશે. તો મિત્રો, શેર લેતા પહેલાં તમારે સમજી લેવાનું કે કંપની ઉપર દેવું ના હોય, કંપનીના દમદાર રોકડા હોય, કંપની લાંબા સમયની સારી કંપની હોય અને સતત ગ્રોથ કરતી હોય. આ બધું તમારે મગજમાં રાખીને કામ કરવાનું. જો કંપની નુકસાન કરશે તો તમારે ભોગવવાનું, કંપની નફો કરશે તો તમને સારું પરિણામ મળશે. હવે મારી યુટ્યુબ ચેનલ વિશે પણ બે ત્રણ પ્રશ્નો છે, એની પણ આજે આપણે ખુલાસો કરીશું. મિત્રો, મારે યુટ્યુબ ચેનલ બનાવવાનું મેઇન કારણ છે કે મારા પાસે થોડું ઘણું જે જ્ઞાન છે એ મારા ગુજરાતી યુવાન લોકોને મળે મારા અનુભવ એમને મળે એ હેતુ છે. અને મિત્રો, તમે જે હેતુથી કામ કરો છો, કર્મ જે કરો છો, કર્મનું ફળ ભગવાન તમને ચોક્કસ આપે. મિત્રો, દાખલા તરીકે મારી ચેનલ તમે બધા જુઓ છો અને મારી ચેનલ સારી હેડે, ચેનલ સારી હેડે તો એમાં આવક પણ થાય, એ પણ તમે સમજો છો. પરંતુ ઘણા મિત્રોનું એવું કહેવાનું કે શેરના નામ નથી લખતા એનું કારણ એ છે કે વિડીયોથી આપ જોઈ શકાય. મિત્રો, એવું કોઈ પણ ઉદ્દેશ નથી. એનું કારણ છે તમારે વિડીયો ગમે એટલો જોવાનો, તમને ન ગમે તો તમે વચ્ચે છોડી શકો મિત્રો. પરંતુ મારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત તમને સાચી માહિતી શેર બજારની મળે. તમે ઘણા માણસો મિત્રો, ઘણા માણસો શેર બજારમાં પરફેક્ટ હોય છે, મારા કરતાં હોશિયાર હોય છે, ટ્રાન્ઝેક્શન હોય છે, પરંતુ એ વાત તમને શેર કરી શકતા નથી. એમના પાસે માધ્યમ નથી, એમનું જ્ઞાન એમની પાસે રહી જાય છે, એમના પૂરતું રહી જાય છે. મારો અનુભવ હું તમને શેર કરું કે ભાઈ, ઇન્વેસ્ટિંગથી પૈસા બને. તમે ઇન્વેસ્ટ કરો, સારી કંપનીમાં ઇન્વેસ્ટ કરો અને સમયની રાહ જુઓ, તમારા પૈસા બનશે. કંપની દમદાર હોવી જોઈએ, સમય આપો. આ બધી વાતો હું કરું મિત્રો. અને એ મને થોડા ઘણા પૈસા પણ યુટ્યુબમાંથી મળતા છે, પરંતુ મારો ઉદ્દેશ યુટ્યુબમાંથી કમાણી કરવાનો નથી. એનું એ કારણ છે કે મને શેર બજારમાંથી અમુક કંપનીઓએ એટલા બધા પૈસા બનાવી આપ્યા કે આ સામાન્ય થોડી ઘણી આવક એ સમજ્યા જેવી આવક. પરંતુ માત્ર એક પણ બીજી વાત તમને કહું, પૈસા જેને ખૂબ બનાવવા છે, કરોડો રૂપિયા બનાવવા છે, એના માટે બે મોટા મોટા સારા સારા માધ્યમ છે. એક માધ્યમ યુટ્યુબ ચેનલ. યુટ્યુબ ચેનલમાંથી ઘણા માણસોને, ઘણા યુટ્યુબરોને શૂન્યમાંથી કરોડો રૂપિયા ભેગા કરતા જોયા અને સારામાં સારી આવક છે. ધારો કે તમારો કોઈ વિડીયો સારો આવે અને વાયરલ થઈ ગયો તો એની કમાણી કેટલી થશે એ કશું કહી શકાય. લાખો રૂપિયામાં કમાણી થઈ શકે, કરોડો રૂપિયામાં કમાણી થઈ શકે. આ એક માધ્યમ છે. બીજું માધ્યમ છે શેર બજાર. હું અહીં પર અઢળક પૈસા, કોઈ એની સીમા નથી. મિત્રો, આ બે માધ્યમો એવો છે કે આમાં તમારી શક્તિ મુજબ, તમારી તમારી ધગશ જો હોય કમાવાની, તો એમાંથી તમે ખૂબ કમાઈ શકો.
અમુક માણસો તો બે ભાગ બોલતા. તમે જુઓ, દેવાંશી જોશી રાજકારણમાં છે, પત્રકાર છે, પરંતુ એની સટા બોલવાની. પણ રાવળ તમે જુઓ, માણસો કેટલા કેટલા બી જોયા, ઘણા યુટ્યુબવાળાને જોયા, એમના પાસે જ્ઞાન છે, જ્ઞાનનો ભંડાર છે અને એ લોકો એ વાતો કરે. હવે આપણે આપણી વાતો કે પહેલો શેર છે Engineers India. આ કોમેન્ટ છે મયુરભાઈની, ત્રણ ચાર કોમેન્ટો પહેલાં ઉપર કરી. મયુરભાઈ, બસો અડતાલીસ ઉપર ટ્રેડ થઈ ગયો છે. બાવન વીક લો ચોરાણું રૂપિયા છે અને બાવન વીક હાઈ બસો નેવ્યાસી, એટલે કે નેવું રૂપિયા. નેવું રૂપિયાથી ઘટીને બસો પચાસી આવે, બસો નેવુંથી. માર્કેટ કેપ તેર હજાર નવસો પાંત્રીસ કરોડ છે. ઈપીએસ સાત પોઈન્ટ બોણું છે, પીએ એકત્રીસ છે, સેક્ટરનો પીએ સત્તાવન. મિત્રો, આખા એના સેક્ટરમાં જે જે આ વિભાગમાં કામ કરતી હોય એવી કંપનીઓના સરેરાશ પીએ સત્તાવન છે અને આ કંપનીનો એન્જિનિયરિંગનો પીએ છે મિત્રો એકત્રીસ, એટલે વેલ્યુએશનમાં સસ્તી છે. બુક વેલ્યુ એકત્રીસ છે, પીબી સાત પોઈન્ટ નેવ્યાસી છે અને ફેસ વેલ્યુ પાંચ છે અને ઝીરો પોઈન્ટ આઠ ટકા ડિવિડન્ડ આપે છે. સરસ કંપની. એક મહિનામાં બે ટકા, ત્રણ મહિનામાં પંદર ટકા, છ મહિનામાં ત્રેસઠ ટકા, એક વર્ષમાં એકસો ચોવીસ ટકા અને બે વર્ષમાં બસો અઠ્ઠાણું ટકા રિટર્ન આપ્યું. રિટર્ન ઠીકઠાક રિટર્ન આપ્યું. હવે હોલ્ડિંગની વાત કરીએ તો એકાવન પોઈન્ટ બત્રીસ ટકા ભારત સરકારનું હોલ્ડિંગ, એફઆઈસી સાત ટકા છે, ડીઆઈ તેર પોઈન્ટ એકસઠ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ અઠ્ઠાવન ટકા છે. ગુડ છે. હવે આપણે વેચાણની ના થોડાક આંકડા જોઈ લઈએ કે ડિસેમ્બર ત્રેવીસમાં કંપનીએ આઠસો ને સડસઠ કરોડનું વેચાણ કર્યું Engineers India એ અને માર્ચ ચોવીસમાં આઠસો ને પાંચ. વેચાણમાં થોડું ઘટ્યું. ઇબિટા એટલે કે એનો ખર્ચો બાદ કર્યો, ડિસેમ્બર ત્રેવીસમાં બોતેર કરોડ હતો, જે માર્ચ ત્રેવીસમાં એકસો ને સત્તર. મિત્રો, વેચાણ ઘટ્યું છે પણ ઇબિટા વધ્યું. વ્યાજ કંપનીએ ચૂકવ્યું નથી, એટલે વ્યાજ કંપની દેવા વગરની કંપની છે. ડિસેમ્બર ત્રેવીસમાં અઢાર ટકા ટેક્સ ચૂકવ્યો છે અને માર્ચ ચોવીસમાં પચીસ સત્યાવીસ ટકા ટેક્સ ચૂકવ્યો છે અને ડિસેમ્બર ત્રેવીસમાં બાવન કરોડનો નફો હતો, જે વધીને નેવ્યાસી કરોડનો નફો છે. કંપની ગુડ છે, સારામાં સારા આંકડા છે. શેરમાં થોડો ઘટાડો છે, બાકી નફામાં દમદાર વધારો છે. હવે માર્ચ ત્રેવીસ અને માર્ચ ચોવીસના આંકડા લઈએ. માર્ચ ત્રેવીસમાં તેત્રીસો ને ત્રીસ કરોડનું શેર હતું, માર્ચ ચોવીસમાં બત્રીસો ને એંસી કરોડનું છે, સામાન્ય ઘટાડો છે. ઇબિટા ચારસો સુડતાલીસ કરોડ હતો ત્રેવીસમાં, અને ચોવીસમાં ચારસો ને એક્યાસી કરોડ વધારો થયો છે. વ્યાજ કોઈ ચૂક્યું નથી, સામાન્ય વ્યાજ છે. પછી ટેક્સ માર્ચ ત્રેવીસમાં એકસો એક કરોડ અને માર્ચ ચોવીસમાં એકસો ને અઢાર કરોડ. હવે નફો માર્ચ ત્રેવીસમાં ત્રણસો ચુમ્માળીસ કરોડ અને માર્ચ ચોવીસમાં ત્રણસો સાઠ કરોડ નફામાં વધારો છે. ગુડ કંપની છે, તમારા પાસે હોય તો તમે હોલ્ડિંગ રાખી શકો મિત્રો. અને કંપનીએ ગજબના પૈસા બનાવી આપ્યા છે. બોનસની વાત કરો તો ઓગણીસ ઓગસ્ટ ઓગણીસો નવ્વાણુંમાં એક સમયે બે બોનસ આપ્યા છે. ઓગણીસો નવ્વેના ડિસેમ્બરમાં એક સમયે બીજી બે બોનસ આપી. બે વખત એક વર્ષમાં બોનસ આપ્યા. બસો દસમાં એક સમયે બે શેર બોનસ આપ્યા અને બસો દસમાં સ્પ્લિટ કર્યો છે, જે ફેસ વેલ્યુ દસ હતી તેની પાંચ કરી છે. અને બે હજાર સોળમાં એક હોમે એક બોનસ આપ્યું. વીસ વર્ષના સમયમાં કંપનીએ વીસ ચોવીસ વર્ષના સમયમાં બોનસનો ઢગલો કર્યો. એના પછીની નેક્સ્ટ કંપની છે રૂટ મોબાઈલ. રૂટ મોબાઈલ પંદરસો ઉપર ટ્રેડ થઈ ગયો છે. બાવન વીક લો તેરસો એકાણું છે, બાવન વીક હાઈ સત્તાવનસો ઓગણસાઠ છે. માર્કેટ કેપ નવ હજાર ચારસો ને અઢાર કરોડ છે. ઈપીએસ વીસ છે, પીએ ચુમ્મોતેર છે, સેક્ટરનો પી એકતાળીસ, સેક્ટરના પીએથી ઉપર ચાલી રહ્યો છે, એટલે વેલ્યુએશનમાં મૂકી છે. એકસો ને બુક વેલ્યુમાં એકસો નેવ્યાસી છે, પીબી આઠ પોઈન્ટ છત્રીસ છે, ડિવિડન્ડ ઝીરો પોઈન્ટ તોતેર ટકા, એટલે કે પોણો ટકા ડિવિડન્ડ આપે છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. રિટર્નની વાત કરીએ તો એક મહિનામાં નેગેટિવ ત્રણ ટકા, ત્રણ મહિનામાં નેગેટિવ સાત ટકા, છ મહિનામાં નેગેટિવ ચાર ટકા અને એક વર્ષમાં ચુમ્મોતેર ટકા રિટર્ન હતું. રિટર્નમાં એક વર્ષમાં લાંબુ રિટર્ન કંપનીએ આપ્યું નથી. હોલ્ડિંગમાં અઠ્ઠાવન ટકા પ્રમોટર, પંદર પોઈન્ટ ત્યાસી ટકા એફઆઈસી, પાંચ પોઈન્ટ ચોરાસી ટકા ડીઆઈ અને વીસ પોઈન્ટ ચોત્રીસ ટકા પબ્લિકનું હોલ્ડિંગ. હવે વેચાણ અને સેલની વાત કરું તો ડિસેમ્બર ત્રેવીસમાં એકસો ચુમ્મોતેર કરોડ સેલ થયું છે અને માર્ચ ચોવીસમાં એકસો પંચ્યાસી કરોડ. ઇબીટા ડિસેમ્બર ત્રેવીસમાં ચોપન કરોડ વધ્યો હતો, જે ઇબીટા માર્ચ ચોવીસમાં એકત્રીસ કરોડ ઘટાડો થયો છે. વ્યાજ કંપનીએ ચૂકવ્યું નથી, દેવું નથી કંપનીનું. નફો ડિસેમ્બર ત્રેવીસમાં ચુમ્માળીસ કરોડ અને માર્ચ ચોવીસમાં ત્રેવીસ કરોડ. ક્વાર્ટરના નફામાં માર્ચ ચોવીસમાં ઘટાડો થયો છે. હવે વર્ષના રોકડા જોઈએ મિત્રો, તો માર્ચ ત્રેવીસમાં પાંચસો ને પોત્રીસ કરોડનો સેલ કર્યું છે અને માર્ચ ચોવીસમાં છસો ને સડસઠ કરોડ સેલમાં વધારો થયો છે અને માર્ચ ત્રેવીસમાં નેવ્યાસી કરોડનો નફો કર્યો છે અને માર્ચ ચોવીસમાં એકસો છવ્વીસ કરોડ છે. વર્ષનો નફો વધ્યો છે, પણ છેલ્લા ક્વાર્ટરના નફામાં ઘટાડો થયો છે. કંપનીએ એક વર્ષમાં કોઈ લાંબુ રિટર્ન આપ્યું નથી. કંપની સારી છે, પણ એટલી બધી દમદાર કંપની પરફોર્મન્સ કરી શકે નથી. એના માટે તમારે એના ન્યૂઝ બીજું ચેક કરવું પડે. Sirca paint સિક્કા ટર્મિનલને ખૂબ બઢિયા બનાવે મિત્રો. પણ આ કંપનીએ પણ શેર હોલ્ડિંગ જુઓ તમે તો સડસઠ પોઈન્ટ પંચાવન ટકા પ્રમોટર, પાંચ પોઈન્ટ આઠ ટકા એફઆઈ, ઝીરો પોઈન્ટ પંચોતેર ટકા ડીઆઈ, છવ્વીસ ટકા પબ્લિક. હવે રિટર્નની વાત કરીએ તો એક મહિનામાં ભાઈ એક મહિનામાં એક ટકો નેગેટિવ, ત્રણ મહિનામાં દસ ટકા નેગેટિવ, છ મહિનામાં અઢાર ટકા નેગેટિવ, એક યર્સમાં ચાર ટકા, બે યર્સમાં ઓગણચાળીસ ટકા અને ત્રણ યર્સમાં બોતેર. એક વર્ષમાં લાંબુ રિટર્ન કંપનીએ આપ્યું નથી. હવે કંપની ત્રણસો ને બાર રૂપિયા ઉપર ટ્રેડ થઈ ગઈ છે. બસો ત્યાસી લો છે બાવન વીક અને ચારસો તેતાળીસ બાવન વીક હાઈ છે. માર્કેટ કેપ સત્તરસો દસ કરોડ, પીએ તેત્રીસ છે, સેક્ટરનો પીએ પિસ્તાળીસ છે, સેક્ટરના પીએથી નીચે ચાલે છે. અને મિત્રો ફેસ વેલ્યુ દસ રૂપિયા. આ નાની કંપનીઓ છે, ઉપરથી આ ઘટાડો કંપનીમાં આવ્યો છે. ચારસો તેતાળીસથી ઘટીને ત્રણસો બાર થયો છે. હવે આપણે વેચાણ જરાક જોઈ લઈએ કંપનીનું. ક્વાર્ટરનું વેચાણ જોઈએ કે ડિસેમ્બર ત્રેવીસમાં બોતેર કરોડનો સેલ કર્યો છે અને માર્ચ ચોવીસમાં બ્યાસી કરોડનો. ડિસેમ્બર ત્રેવીસમાં નફો દસ કરોડ કર્યો છે અને માર્ચ ચોવીસમાં બાર કરોડ કર્યો છે. હવે આપણે એન્યુઅલ રોકડા, વર્ષના રોકડા જોઈએ કે માર્ચ ત્રેવીસમાં બસો સડસઠ કરોડનું સેલ હતું, તે વધીને ત્રણસો ને અગિયાર કરોડ માર્ચ ચોવીસમાં થયું છે. માર્ચ ત્રેવીસમાં નફો છેતાળીસ કરોડનો હતો, તે વધીને એકાવન કરોડ. નફામાં ઠીકઠાક વધારો છે. કંપની નીચે આવી છે, પણ કંપનીમાં એક વર્ષમાં રિટર્ન ન મળે પણ રિટર્ન મળવાની પૂરેપૂરી શક્યતા છે. Mothersumi સારામાં સારી કંપની, ભલે મોટી કંપની માર્કેટ કેપ એક લાખ બે હજાર ચારસો ઓગણસાઠ કરોડનું છે અને એકસો એકાવન રૂપિયા ઉપર ટ્રેડ થઈ ગયો છે. ઇઠ્યોતેર રૂપિયા બાવન વીક લો છે, એકસો છપ્પન રૂપિયા બાવન વીક હાઈ છે અને ઈપીએસ ચાર પોઈન્ટ જીરો એક છે, પીએ સાડત્રીસ છે, સેક્ટરનો પીએ સન્નું, સેક્ટરના પીએથી ખૂબ નીચું ચાલી ગયો છે. વેલ્યુએશનમાં સસ્તી છે, બુક વેલ્યુ છત્રીસ છે, પીબી ત્રણ પોઈન્ટ છ છે, ફેસ વેલ્યુ એક રૂપિયો છે. રિટર્ન એક મહિનામાં સોળ ટકા, ત્રણ મહિનામાં સત્યાવીસ ટકા, છ મહિનામાં ચોસઠ ટકા અને એક વર્ષમાં ત્રાણું ટકા ગજબનું રિટર્ન આપ્યું છે. હવે નફાના વકરા તમે જોઈએ તો ડિસેમ્બર ત્રેવીસમાં ક્વાર્ટરના વકરા છે પચીસ હજાર છસો ને સત્તાણું કરોડનું સેલ કર્યું છે અને માર્ચ ચોવીસમાં સત્યાવીસ હજાર અને અઠ્ઠાવન કરોડનું સેલ કર્યું છે. નફો ડિસેમ્બર ત્રેવીસમાં પાંચસો સડસઠ અને માર્ચ ચોવીસમાં તેરસો ને સડસઠ, ડબલથી પણ વધારે નફો થયો છે. હવે વર્ષના વકરા જોઈએ મિત્રો કે માર્ચ ત્રેવીસમાં ઇઠ્યોતેર હજાર સાતસો અને માર્ચ ચોવીસમાં અઠ્ઠાણું હજાર છસો એકાણું. હવે નફાની વાત કરીએ કે માર્ચ ત્રેવીસમાં સત્તરસો અને તેર કરોડ અને માર્ચ ચોવીસમાં સત્યાવીસો ને બ્યાસી કરોડ. મિત્રો, જેના જેના પાસે આ શેર હોય એને વેચવાની ભૂલ કરવાની નથી. તમે હોલ્ડિંગમાં રાખો, ગજબની કંપની છે અને કોઈને લેવો હોય તો પણ લઈ શકે. ગજબનો નફો થયો છે મધરસન શું. Thank you, આભાર. બાકીના જે આપણે રહી ગયા છે શેર, એનો નેક્સ્ટ વીડિયો બનાવી લખેલા જ પડ્યા છે. હવે એમાં બજાજ અમીન, Ujjivan small finance, H E L glass cost, પછી કલ્યાણ જ્વેલર્સ, આવાસ ફાઇનાન્સ, વિભો સ્ટીલ, આઈઆરબીમાં માહિતી આપો, ટ્રેડ, બોહરા એન્ડ જ્યુબિલન્ટ ફૂડ, આ બધા કોમેન્ટમાં એક જ વિડીયોમાં સમાવેશ કરી. Thank you, આભાર.